સો હેલો દોસ્તો, welcome back to my new વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં ને? આજ જવાનું આપણે કબરાઉ મોગલમાના દર્શન કરવા. હાલો જય, let's go. પહોંચી ગયા રાણાવાવ બસ સ્ટેન્ડે. પહોંચી ગયા બસ સ્ટેન્ડે. આવી ગઈ GSRTC AC sleeper Volvo bus. રાણાવાવથી ભચાઉ સુધી આપણે જર્ની રહેવાની. થઈ ગયા એસી વાળા સિંગલનો સોફો છે, એસી છે. ડબલનો સોફો છે, લગેજ રાખવાનું છે, ચાર્જર કેબલ છે, ઉપર એસી છે, લાઇટ છે. પહોંચી ગયા જય વછરાજ હોટલે. પહોંચી ગયા રાજકોટ બસ સ્ટેન્ડે. પહોંચી ગયા રાજકોટ બસ સ્ટેન્ડે. મગાવી લીધી ચા. આપણે મંગાવી લીધી ચા. આપણે પહોંચી ગયા મોરબી બસ સ્ટેન્ડે.
વાગી ગયા 3:34. આપણે પહોંચી ગયા ભચાઉ, ભચાઉનું બસ સ્ટેશન. પહોંચી ગયા ભચાઉ ને ચા પીએ. ભચાઉથી કબરાઉ મોગલમાના દર્શન કરવા જવાના. પહોંચી ગયા કબરાઉ, પહોંચી ગયા કબરાઉ મોગલમાના મંદિરે. આ છે કબરાઉ મોગલમાનું મંદિર. અહીંયા છે આરતી અત્યારે થાય છે. ચાની પ્રસાદી મળે છે. પહોંચી ગયા કબરાઉ મોગલમાના મંદિરે. તમને પણ દર્શન કરાવું, પણ અંદર કેમેરો અલાઉ નથી એટલે બરાબરથી દર્શન કરાવું છું. છે સ્ટોલ, બંને બાજુ માર્કેટ ભરાય છે. અહીંયા સ્ટોલ, બંને બાજુ માર્કેટ ભરાય છે. રમકડા.
આપણે કંકુ લઈ લીધો, કંકુ લીધો. અહીંથી આપણે હાથમાં પહેરવાનું લીધું.
કબરાઉનું પાર્કિંગ પણ બહુ વિશાળ છે.
પહોંચી ગયા ઘરે. વ્લોગનો અહીંયા ચેન્જ કરીએ છીએ.